અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલી સૈનિક સ્કૂલ ખાતે કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વીર જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી તેમજ ભારત સરકાર દ્વારા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેવા મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા અને ચંદ્રમૌલી ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન શાળાના પ્રિન્સિપાલ દ્વારા રાખવામાં આવ્યું હતું.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ચલાલા, જે ધારી રોડ, મીઠાપુર ડુંગરી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગુજરાત ખાતે જે આવેલી છે, એ રક્ષા શક્તિ સ્કૂલની દીકરીઓ દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી અને જે કારગિલ યુદ્ધમાં શહીદો થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ આજે રક્ષા શક્તિ સ્કૂલ ચલાલા ખાતે હરિબા કેમ્પસ ખાતે આજે ઉજવવામાં આવ્યો, જેમાં દીકરીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી, બે મિનિટનું મૌન રાખી અને જે શહીદો થયા એમને યાદ કર્યા અને ત્યાર પછી જે આપણને ભારત દેશને વિજય પ્રાપ્ત થઈ છે એ વિજયની ઉજવણી કરી.
નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત સૈનિક સ્કૂલ રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ દ્વારા આજે છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિન શહીદોને શ્રદ્ધાંજલિ દેવાનો સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભરતભૂષણ મહેશભાઈ ડાયરેક્ટર શ્રી, ડાયરેક્ટર શ્રી શીતલબેન એની ઉપસ્થિતિ, principal Shri doctor Tushar sir, staff પરિવાર અને સૈનિક સ્કૂલના યંગ हमारे कैडेट्स बहनों ने आज शहीदों को श्रद्धांजलि दिया और हमारा जो कारगिल का विजय दिन था इसका सेलिब्रेशन किया। तो आज का दिन हमारे शहीदों का हम याद करते हैं जो देश के लिए समर्पित हुए और हमारा जो विजय प्राप्त हुआ इसकी खुशी भी मनाते हैं। तो ये सैनिक स्कूल में आज ये सेलिब्रेशन किया और बच्चों को इसका विजय दिन और शहीद दिन के लिए बताया।
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.